આજે સવારથી લગભગ સાડા છ વાગ્યાથી છાદરડાની અંદર અને નિકોડિયા ગામના ત્રિભેટે લગભગ આઠથી નવ ઇંચ વરસાદ પડેલો છે, જેના કારણે છાદરડાની ઉત્તરમાં આવેલી ખારી નદીનું સપાટી એકદમ ફૂલ જાય છે અને આ બાજુ નિકોડા સાઈડ બાવસર કંપાથી જે ઓઘું આવે છે એ પાણીના પ્રેશરના કારણે સમગ્ર નદી ઉભરાઈ છે અને છાદરડા ગામ આખું બેટમાં ફેરવાયેલું છે. અને નદી ઉભરાવાને કારણે લગભગ અમારા ગામમાં મગફળી અને કપાસનું વાવેતર છે, એમાં નેવું ટકા નવ્વાણું ટકા લગભગ મગફળીનું છે. તો સમગ્ર વિસ્તારમાં પા નદી ઉભરાવાના કારણે તમે વિડીયોમાં જોઈ શકશો કે બધું જ પાણી જ પાણી દેખાય છે. તમે જ્યાં નજર કરો તો પાણી લગભગ કેડસમાં પાણી છે અને પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને આર્થિક નુકસાન ખૂબ જ ખેડૂતોને થઈ રહ્યું છે. તો આ અંગે આ ન્યૂઝવાળા ભાઈઓ આવ્યા હતા અને અમે રૂબરૂ આ બધું પરિસ્થિતિનો વિડીયોમાં જોઈ શકશો કે જે ગંભીરપણે છાદરડા ગામની અને સીમાડાની પરિસ્થિતિ ખૂબ જ ભયજનક રહેવા પામેલ છે.
શું નામ તમારું?
દિનેશ, મારું નામ પટેલ દિનેશભાઈ નરસિંહભાઈ છે.
નમસ્કાર. આજ સવારથી સતત છ વાગ્યેથી વરસાદ, ભરપૂર વરસાદ ચાલુ છે અને છાદરડા અને નિકોડિયાના ખેતરો બોટમાં બોટ બની ગઈ છે. તેમના પાકનું પણ ભરપૂર નુકસાન છે. આજુબાજુ જવા માટે ખેતરમાં ફૂલ પાણી ભરાયેલું છે. આવું પાણી અમે ક્યારેય પણ જોયું નહોતું. આ અમારું એક ઓઘું આવે છે નિકોડિયા, એ પણ દોઢું પડ્યું છે, એટલે ખેતીમાં વધારે પડતું નુકસાન છે.
કેટલા વર્ષ પછી આ ઘટના આવી ઘટના?
અમારી સમજણ આવી ત્યાં સુધી તો મેં આ બીજી વાર જોયું છે પાણી આટલું આવ્યું. એકવાર આવ્યું હતું પહેલાં, હું નાનો હતો દસેક વર્ષનો ત્યારે, પછી પાણી આટલું આવ્યું નથી. અને અત્યારે આ અમારું જે એક ઓઘું કહેવાય છે એ પણ ઓવરફ્લો થઈ અને છાદરડા બાજુ પાણી આવે છે. તેનું
ખેડૂતોને કેટલું નુકસાન થશે?
લગભગ ખેડૂતોને તો આજે ખેતરો બધા ડૂબી ગયા છે, એ બધા મગફળીઓ પાકશે નહીં અને એનો બગાડ થશે એમ.
શું નામ તમારું?
પટેલ રાજેશ કુમાર કચરાભાઈ.